આખી ઘટનામાં એવું છે કે જુનિયા દાવત નહીં બાબત હતી અને આયા ગામે પેટ્રોલ પંપ બનાવ્યો છોકરો તો સાંજના ટાઈમે ઘરે જતો અને જે સામેના ના શખ્સ છે એમને હેરું રાખી અને બધી મંડળી બનાવી અને સામે ઘરે જાતા સામે બોલેરો કાર લઈ અને ગાડી ભટકાડી અને ભટકાડી અને એ છ એ છ લોકો ઉતરી ગયા વડે અને હુમલો કરેલ છે અને ગાડીને કાચબાત તોડી નાખી બહાર કાઢી અને મારેલ છે પછી અમને વાયા વાયા જાણ મળી જાણ મળી એટલે અમે સાયલા દવાખાને દોડી પહોંચ્યા અને સાયલા દવાખાને અડધો કલાક જેવો થયો તો ડોક્ટરે કે મારા ભત્રીજાને મૃત જાહેર કરેલ છે તો અમારે પછી રિપોર્ટ કરાવવા

અને છે માંગણી અમારી એ કે વેલી વેલી તકે તકે આરોપી પકડાઈ જાય અમને સાયલા પોલીસ સ્ટેશન કે સાયલા કે અમને પોલીસ નો ન્યાય મળે અને જલ્દી આનું નિરાકરણ થાય એવી અમારી અપેક્ષા બનાવ બહેનો છે કાલે અગિયાર તારીખે અગિયાર તારીખે સાત વાગે સાંજે સાડા સાત ની સાત ની વચ્ચે સાયલા પોલીસ તપાસ ચલાવે છે અને બી અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા